ગઈકાલે આમ આદમી પાર્ટીના કાર્યકર એક શાંતિલાલ ડેબા વસાવા અને બીટીપીના જે 2022 વિધાનસભા અમારી સામે લડ્યા હતા બહાદુર વસાવા દ્વારા એક પોલીસ અધિક્ષકને એક ફરિયાદ આપવામાં આવી છે. ત્યારે જે 16 તારીખે રાત્રે 9:50 જે નંબર પરથી ફોન આવ્યો હતો અને જે શાંતિલાલભાઈએ ગાળામગાળી કરી હતી, એની હકીકત એવી છે કે શિવમ પાર્ક હોટલ, ગામ નિંગડ, તાલુકો dediyapada ખાતે શાંતિલાલભાઈ ત્યાં શાક બનાવવાના કારીગર તરીકે નોકરી કરતા હતા અને લોકસભાની ચૂંટણી દરમિયાન ત્યાં આમ આદમી પાર્ટીના નેતાઓ જમ્યા છે એમ કરીને શાંતિલાલભાઈ અમારી પાસે બિલ લેવા માટે આવ્યા હતા અને 50,000 રૂપિયાનું બિલ હતું એમ કરીને જૂન મહિનાની અંદર જ 50,000 રૂપિયા મેં એમને ચૂકવેલા, 30,000 રોકડા લઈ ગયેલા અને 20,000 એમની છોકરી સપનાના ખાતામાં અમે નાખ્યા છે ફોનપે કરીને. ત્યારે માત્ર ને માત્ર પૈસાના બહાને રાત્રે દારૂ પીને એમણે જે ગાળી ગોલોચ કર્યા તે દરમિયાન મારો ફોન લાઉડ સ્પીકર પર હતો, અમે જમતા હતા. મારા ઘર પરિવારે બધું કીધું કે ધારાસભ્ય થઈને આમની આપણે ગાળ સાંભળવાની છે. એ બાબતને લઈને મારા ત્યાંના આગેવાનો નરપતભાઈને ફોન કર્યો, મેં માધવસિંહને કીધું અને ત્યાંના માજી સરપંચશ્રીને કીધું અને એ લોકો ત્યાં એમને સમજાવ્યા અને આ ગાડી ગોલોચ કરવાના બદલે 9 વાગે આપણે ધારાસભ્યને જઈને મળીશું. ત્યારે એમણે ખોટી રીતે મારી હોટલમાં ચૈતરભાઈ એમના માણસો જમી ગયા એવી વાત કરી છે. હું લોકસભાની ચૂંટણી દરમિયાન 1 કે 2 દિવસ દરમિયાન જ હું dediyapada આવ્યો હતો અને ક્યારે એ હોટલ પર હું જમવા પણ નથી ગયો, છતાં એ શાંતિલાલભાઈ હોટલના બિલના નામે 50,000 રૂપિયા લઈ ગયા છે અને ફરી 1,28,000ની માંગણી કરે છે, જે ગેરવ્યાજબી છે. અને શાંતિલાલભાઈ કહે છે કે અમને ઘરે આવીને ઢોરમાર મારે છે, એ પાયા વિહોણી વાતો છે. અને જે રીતના શાંતિલાલભાઈએ ગાળામગાળી કરી છે એના વિડીયો, એના સીડીઆર, એના મોબાઈલ એફએસએલ તમામ બાબતોને લઈને આજે અમે પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને અરજી સુપ્રત કરી છે. યોગ્ય તપાસ થાય, હોટલના માલિક સહિત તમામની નિવેદન લેવામાં આવે તો ચોક્કસ સત્ય બહાર આવશે અને જે પણ જવાબદાર હશે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ અમે આજે માંગ કરી છે.
શાંતિલાલભાઈ, વાત કરી, તમે શું કરતો, શું તમારો વ્યવસાય છે અને તમે બહાર પણ જઈ આવ્યા છે એવું સાંભળવા મળે છે અમને?
મારો વ્યવસાય એ છે કે હું હોટલ મેનેજમેન્ટનું કામ કરું છું અને આગામી સમયમાં મેં 2018ની અંદર મેં યુક્રેન ગયો હતો અને ત્યાં પણ મેં હોટલ મેનેજમેન્ટનું કામ કરતો હતો. ત્યાં ડબલ ત્રણ ત્રણ વર્ષની બે વાર વિઝા કરી અને બીજી વાર જ્યારે આ યુદ્ધ ચાલુ થયું યુક્રેનની અંદર ત્યારે હું ત્યાં જ હતો અને ત્યાંથી મેં પહેરેલે કપડે અહીંયા ઘરે સુધી પહોંચેલો છે અને અહીંયા આવીને પછી આ ચૈતરભાઈની સાથે જ મેં એમનું બધું કામ, એમનું પ્રચાર પ્રસાર ને બધું કામ અમે સાથે કરતા હતા.
એના પછી મારી સાથે આવી રીતે ઘટના ઘટેલી છે. હું એક શિક્ષિત નવયુવાન છું અને એમની સાથે મેં ઘણા સમયથી મેં વ્યવહારથી વાત કરું છું. આજે એ લોકોએ મને ગુસ્સો દેવડાવવાનું કામ કર્યું છે કે મારા નીકળતા પૈસા મેં બિલ માંગણી કરી, એમાં એમ ફોન કાપે, ઘડે ઘડે ફોન કાપ્યા કરે તો મને સારું નહોતું લાગતું અને મારું મગજ ઓલરેડી મેં યુક્રેનની અંદર મેં કરોડ રૂપિયાનો સામાન ત્યાં છોડીને આવેલો છે. મગજ ઓલરેડી મારું તેમાં પેલું એ થયા કરે અને પાછા મારા જ માણસો જેમના પર સાથે હું મહેનત કરું છું, જેમને જીતાડવાનો અડીખમ પ્રયત્ન કરું છું, એ જ માણસો મારી સાથે આવો વ્યવહાર કરે તો સ્વાભાવિક છે કે મને ગુસ્સો આવે. એટલે મેં ગુસ્સા સાથે ગાળ બોલીને વાત કરી છે, પણ મારો ફોન રિસીવ નહોતા કરતા એટલે મેં અજાણ્યા ફોનમાંથી મેં ફોન કર્યો હતો અને એમણે તરત ઉપાડ્યો, એટલે સ્વાભાવિક મને ગુસ્સો આવ્યો એટલે મેં ગાળ બોલીને જ વાત કરી. એટલે એ લોકો મને રાતે 16 તારીખે ગામમાં, મારા ગામની અંદર, એમ મારું ગામ ને એમનું ગામ 20 કિલોમીટરનું અંતર છે, એ મારા ઘરે આવ્યા. મારા ઘરના આંગણાની અંદર એ આવીને પછી મારા આ છોકરાઓ, મારી દીકરીની સામે મને એ લોકોએ મારામારી કરી, ખૂબ જ મને પાટું ઢીકા પાટુથી બહુ માર્યો છે અને મેં બેભાન હાલતમાં પડી ગયો હતો ત્યાં. આવું બધું મારી સાથે એ લોકોએ વર્તન કરેલું છે. એટલે આજે હું રાજપીપળા એસપી સાહેબને ત્યાં આવીને મેં એફઆરઆઈ નોંધાવેલું છે.